Good morning, Jay mataji મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે સવાર સવારનો વરસાદ ચાલુ થઈ ગયો, તો ચકલાના દોણા ખાવા માટે અમે નાખી દીધા એમ જોઈ લો. અને આ વાવેતર કર્યું કાશ્મીરનું એટલે ફૂલનો, તો એકદમ ચકલા આવશે હવે દોણા ખાવા. તો આપણે હવે જવાનું છે બહાર, એટલે નહીં તો તૈયાર થઈ જાય, એટલે કે મારે આઈટીઆઈ જવાનું હોય પરીક્ષાની ફી ભરવા માટે. એટલે આજે ફરીથી દોઢસો દોઢસો કિલોમીટર એટલે ત્રણસો કિલોમીટર કાપવાનું છે બાઇક પર. તો બાઇકની રાઇડિંગ કરવાની, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. અને જયવીર શું કે આપણે પૂછી લઈએ. હા
આયુ બસ
બસ કોણ લાવી?
પાપા
અને તું આઈસ્ક્રીમ ખાધી હતી?
હે નમી નમી છે.
આઈસ્ક્રીમ ખાધી હતી? ના ખવાય કે આવા પેનાની ના ખવાય.
કયા નમીને
હમ ઉનાળામાં ખાવાની કે
નયમ
ઉનાળામાં ખાવાની?
ઓયે ઓયે
હમ હમ
ઓયે ઓયે
હમ. બોલજે તું. હાય કેજી.
હાય હાય
હાય ગાઈઝ, કેમ છો?
કેમ છે?
મજામાં?
બરાબર.
તો આ બાજુ જયવીર રમ અને આપણે હવે જવું છે આઈટીઆઈમાં સોતલપુર. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. તો મિત્રો આપણે આઈટીએમથી હવે સીધા હેડ્યા કરે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. હજુ વારાહી પોક્યા નથી, વારાહી પોકે અને પછી આગળથી થોડો નાસ્તો એવો કરવો છે, એટલે કે રાધનપુર જેવા પોકેટ ભાઈ નાસ્તો કરશું નહીં. તો મિત્રો વાગ્યા છે ત્રણ અને રાધનપુર આવીને નાસ્તો કરવા બેસી ગયા તારે બે ભાઈ, એટલે અમે ભાઈ વળી ગયા એમને પાડી અને નાસ્તો કરવા. પફ મંગાય?
પબ મંગાયા.
શું મંગાય?
પબ મંગાયા.
પફ મંગાય? કેટલા ઓર્ડર કરે?
ચાર.
ચાર. અમારે ઓર્ડર કરી નાખ્યો.
અમારો થઈ ગયા.
તો આ દુકાન પરથી પફનો ઓર્ડર કરી નાખ્યો. તો પફ ખાઈ અને સીધા નીકળીએ. વરસાદના પલાળતા પલાળતા કરી નહીં, વરસાદના સોટા કેવા વાગતા હતા બધા, મોટા મોટા જબરજસ્ત વાગતા હતા.
નહીં તૈયાર નહીં છે. આપણે પેલું મંગાવવાનું ત્યાં એ અરે સમોસા ચાટ પણ નહીં. પિઝા તરાઈ આપણી નાસ્તો એ ના કહેવાય. તો જય માતાજી મિત્રો, તો આપણે હવે આઈટીએમથી ક્યારે આવતા રહ્યા અને વાગી જાય છે છ છ વાગે આવ્યા આજ, કેમ કે વરસાદ રસ્તામાં બહુ હતો એટલા માટે. તો જમવાનું બપોરે આપણા ભાગનું બનાવીને હતું એટલા માટે જમવામાં કોઈ ઠકાણું છે નહીં, બપોરે નાસ્તો કર્યો એ જ. તો અત્યારે આપણે ફેવરેટ સબ્જી બનાવવાની છે, એટલે કે કારેલાની. તમે અત્યારે જોઈએ અત્યારે સિઝન ચાલુ જ છે, તો આપણે એને વાટી દઈએ, વાટીને પછી આપી દઈએ એટલે સબ્જી બનીને રેડી થઈ જાય, એટલે પછી જમી લેવું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા, સબ્જી કેવી બને છે એ પણ હું બ્લોગમાં બતાવશું. જય માતાજી. તમને બતાવી દઉં અત્યારે કારેલા કૂણો કૂણો હી મસ્ત. મિત્રો, આપણે કુરિયર ઓર્ડર કર્યો હતો જયવીરના કપડાનો ફરીથી, તો આજે આવી ગયો, એ બ્લોગમાં બતાવી દઉં અત્યારે. એટલે કે સુનસર ગામમાં આવ્યો તો મારા કાકાના ત્યાં, અને એથી ઓર્ડર લઈ આવ્યા, લઈને અત્યારે ખોલવો હો, કેવા કપડાં નીકળી એ તમને બ્લોગની અંદર બતાવી દઉં. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો લેકીએ ઓર્ડર કરી હતી, જોઈ લો, એક નંગ, બે, ત્રણ, ચાર ને પાંચ, ફક્ત બસો રૂપિયામાં સારી કહેવાય. તો તમે પણ ઓર્ડર કરીને મંગાવી શકો છો ઓનલાઈન. તો હવે જેવીને બોલાઈ અને એના કપડાં ચેક કરી લે જેવી. તો મિત્રો, આપણે હવે જમવા બેસી જાય, તમને બતાવી દઉં કારેલાની સબ્જી. જુઓ આ રીતની બની હ. હવે ખાઈ અને ચેક કરીએ કે કેવી બની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. હવે જમી લઈએ આપણે. તો જય માતાજી મિત્રો, આપણે હવે જમી અને રસ્તા પર હેડવા નીકળ્યા હા, અને કારેલાનું શાક એકદમ રેડી બન્યું હતું, મજા આવી ખાવાની. તો આટલે આપણા વ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.